પણ થઈ ગયું છે લાઈવમાં. તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલો ટ્રાફિક છે. તો ઝડપથી બાપાના દર્શન કરાવીએ. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. ટ્રાફિક જોઈ શકો છો, આજે આશ્રમમાં કેટલો ટ્રાફિક છે. આજે રોજ કરતાં ટ્રાફિક વધારે છે, કેમ કે રવિવાર છે અને કાલે પછી ભાદરવી સોમવાર હતી. તો બાપાના દર્શન કરાવીએ. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. સૌપ્રથમ તો પહેલાં આપણે કાળભૈરવદાના દર્શન કરાવીએ, પછી ગાંધી મંદિર અને પછી સમાધિ મંદિર. તો લાઈવમાં બની રહેજો મિત્રો. અશ્વિનભાઈ લિંબાસિયા, કાંતિલાલ પટેલ, અશોકભાઈ દેવમરારી, તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. અર્જુન સિંહ ગોહિલ, bapasitaram ભાઈ. તો આ છે કાળભૈરવદાનું મંદિર, જોઈ શકો છો સુંદર મજાનું. મહેન્દ્ર ડાકી, અનિલભાઈ કળસરિયા, જય બજરંગદાસ બાપા, જય બાબા, કાળુભાઈ આહિર, દિવ્યાબેન બારૈયા, અશ્વિનભાઈ લિંબાસિયા, નીરુભાઈ જોશી, નીરુબેન ઠાકોર, ભાવેશભાઈ, તમામ મિત્રો bapasitaram. જોઈ શકો છો આજના લાઈવ દર્શન. યોગેશભાઈ બાપાની મોજ, યોગેશભાઈ રાજકોટમાં. જોઈ શકો છો સુંદર મજાના દર્શન. ટ્રાફિક આજે રોજ કરતાં વધારે છે મિત્રો. ચાલો, સૌ પ્રથમ તો પહેલાં આપણા ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આ છે ગાંધી મંદિર. જિગ્નેશભાઈ દરજી, bapasitaram. આજે થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો લાઈવમાં. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. વાલવા ગૌરીબેન, bapasitaram. રાજકોટમાં બપોરે વરસાદ હતો. અમારે અહીંયા નથી ભાઈ, ઝાપટો વહી ગયો છે. ભાઈને મોજે મોજ ભાઈ, bapasitaram. જિગ્નેશભાઈ દરજી અંદરથી, bapasitaram. જય જય bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન, રાધે રાધેની મોજ, યોગેશભાઈ, bapasitaram. સુંદર બાપાના દર્શન જોઈ શકો છો. સરોજબેન, bapasitaram. વાલવા ગૌરીબેન ભગત, તમામ મિત્રોને bapasitaram. તો જોઈ શકો છો આજનું ટ્રાફિક. ચાલો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ તમામ મિત્રોને. રાજુભાઈ દેસાઈ, bapasitaram. સુંદર મજાના બાપાના દર્શન જોઈ શકો છો. સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. બીજું એ કે ચેનલમાં જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે દર્શન રવિ છે, સંધ્યા આરતીના દર્શન થઈ શકે 7 વાગે. અને આવતીકાલે છે મિત્રો સવારે 6 વાગે લાઈવ દર્શન કરાવશું.
તો આ છે સમાધિ મંદિર મિત્રો, જોઈ શકો છો બાપાના સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન, લાઈવ દર્શન આજના. રાજુભાઈ દેસાઈ બાપા સીતારામભાઈ, પહેલી લાઈક અમીરભાઈ કલસરિયા, thank, ખૂબ ખૂબ આભાર ભાઈ. અહીંથી બાપાનું મંદિર જોઈ શકો છો, ધજા પણ ફરકી રહી છે બાપાની સુંદર મજાની. સમાધિ મંદિરના જય બાપા સીતારામ. અશોકભાઈ દેવમુરારી બાપા સીતારામ, ઉદયભાઈ રાઠોડ બાપા સીતારામ, ઘણા ટાઈમ પછી. તો સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. બારિયા મહેશભાઈ બાપસ્તરામ, રાજભાઈ બાપસ્તરામ, મેલાજી ઠાકોર, તમામ મિત્રો બાપસ્તરામ. ચાલો મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવી કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા અને વડની અંદર પણ બાપાના દર્શન થાય છે મિત્રો. તો બાપાના લાઈવ દર્શન કરાવીએ. કાલે સવારે છે 6 વાગ્યા બાજુ બાપાના લાઈવ દર્શન કરાવીશું સવારે વહેલા, અને પછી છે દર શનિ રવિ છે સંધ્યા આરતીના આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ 7 વાગે દર શનિ રવિ. તો જોઈ શકો છો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો. આ છે ધ્યાન મંદિર. બીજું મિત્રો કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. એના કોઈ પૈસા નથી, ફ્રીમાં થાય છે લાઈક અને કોમેન્ટ, પછી જેવી તમારી ઈચ્છા મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. નીરુભાઈ જોશી બાપા સીતારામ. ચાલો વધારે ટાઈમ નહીં લેતા વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. વડમાં ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો ઘણી બધી અલગ અલગ જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો. બાપાના વડમાં જોઈ શકો સુંદર મજાના દર્શન.
હા, ક્યાં દેખાય? મને તો નહીં દેખાતું.
સાલા દર્શિત કુમાર બાપા સીતારામ, રેખાબેન સોલંકી બાપા સીતારામ. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ બાપાના. તો લાઈવમાં બન્યા રહેજો. જોઈ શકો છો અહીંથી મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે, તો મંદિરના પણ દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. અમિતભાઈ બાપાની મોજ, હાલવા ગૌરીબેન, અશ્વિનભાઈ લિંબાસિયા. સુંદર મજાના બાપાની ધજા ફરકી રહી છે, તો બાપાની ધજાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ધ્યાન મંદિર, જય બાપા સીતારામ. ચાલો તો ગાદી મંદિરના દર્શન કરાવી મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. અને ટ્રાફિક પણ જોઈ શકો આજનું કેટલું ટ્રાફિક છે તે.
તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજે રોજ કરતાં ટ્રાફિક પણ વધારે છે મિત્રો. જિગ્નેશભાઈ દરજી bapasitaram. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિર સુંદર મજાના બાપાના લાગે છે. ધૂનમાં તમે મોજ કરાવી હો બાપા. હા ભાઈ, બાપાની ધૂનમાં મોજ તો આવે જ તને. અને ધૂનમાં અમારે છે આખો શ્રાવણ મહિનો ચાલુ હોય છે ધૂન. ચાલો મિત્રો, તો બાપાના મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. ટ્રાફિક જોઈ શકો કે મેળાની જેમ ટ્રાફિક પણ વધારે છે. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. બાપાની ધજા જોઈ શકો છો. ચાલો બાપાની મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. છોકરાઓ જોઈ શકો છો કે દોડી રહ્યા છે બાળકો. તો અત્યારે મૂર્તિ મંદિરે જઈ રહ્યા છે મિત્રો. મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવીએ. બીજું કે જો આપણો વીડિયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. સુરેશભાઈ અમદાવાદી, ખામડા જનીશ bapasitaram, મિત bapasitaramભાઈ. બીજું કે જો તમને એવું લાગે કે આપણો વીડિયો છે લાઈવમાં દર્શન કરવાની મજા આવે તો તમે તમારા મિત્રોને શેર કરી શકો, જેથી કરી એ પણ ઘરે બેસીને દર્શન કરી શકે. ચાલો મૂર્તિના દર્શન કરાવીએ છે નજીક. તમામ મિત્રોને bapasitaram. ટ્રાફિક જોઈ શકો, અહીંયા પણ ટ્રાફિક છે મિત્રો. તો આ છે મૂર્તિ મંદિર. રણજીત છે bapasitaramભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. વાલવા ગૌરીબેન bapasitaram, જય શ્રી રામ. ધર્મેન્દ્ર સિંહ ઝાલા bapasitaramભાઈ, જય શ્રી રામ. આજના સુંદર મજાના દર્શન મિત્રો. જિગ્નેશ ભગતજી bapasitaram. જોઈ શકો છો મૂર્તિ મંદિરના સુંદર મજાના દર્શન. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી દર શનિ રવિ બાપાના સંધ્યા આરતીના લાઈવ દર્શન થઈ શકે. કાલે સવારે પણ 6 વાગે છે બાપાના લાઈવ દર્શન કરાવશું. સવારે વહેલા 6 વાગ્યા બાજુ ટાઈમ હોય તો જોઈ શકો છો. આખા મંદિરના પરિસરના દર્શન કરાવીએ છીએ મિત્રો. અને વીડિયો ગમતે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી તેઓ પણ છે ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકે છે. આપણે દર શનિવારે છે રાત્રે 7 વાગ્યા બાજુ સંધ્યા આરતીના, રાત્રે 8:30 બાજુ સુંદર કાંડના હોય છે. રવિવારે સવારે 9 વાગ્યા બાજુ બાપાના લાઈવ દર્શન અને સાંજના 7 વાગે સંધ્યા આરતી અને રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન કરાવીએ છે. ચાલો ઉપર જઈએ, ત્યાં પણ બાપાના દર્શન કરાવીએ. ઉપર જઈએ અને રામ લક્ષ્મણ જાનકી રામ દરબારના દર્શન કરાવીશું મિત્રો. લાઈવમાં બન્યા રહેજો. રાધે રાધે બાપા સીતારામભાઈ. તો અત્યારે બીજા માળે આવી ગયા છે મિત્રો અને રામ દરબારના પણ દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. ટ્રાફિક જોઈ શકો છો અહીંયા. આ છે રામ દરબાર, સુંદર મજાનો જોઈ શકો છો. નજીકથી દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. ટ્રાફિક જોઈ શકો છો મિત્રો, કેટલી ટ્રાફિક છે તે. નીચે પણ જોઈ શકો. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. સંધુભાઈ, નીરુભાઈ જોશી, શ્રીમાળી, વર્ષાબેન, સંજયભાઈ પંડ્યા, તમામ મિત્રો બાપસ્તા. આ બાજુ ગણેશજી જોઈ શકો છો. ટૂંક સમયમાં ગણપતિજી પધરામણી કરશે મિત્રો, તેમના પણ દર્શન. સામે હનુમાનજીને પણ જોઈ શકો છો. સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. કુંવરબેન સોલંકી, બાપસ્તરામ. તો આ તો મિત્રો રામ દરબાર. ચાલો ફરી પાછા નીચે જઈએ અને મૂર્તિ મંદિરના દર્શન કરાવશું. મંદિરનું પરિસર જોઈ શકો ઉપરથી તમે કેવું લાગી રહ્યું છે મિત્રો. આવી ડિઝાઇન છે, સુંદર મજાની કલાકારી જોઈ શકો છો મિત્રો. બાપાનું ધામ Bagdana dham. કમલેશભાઈ બાપા. ચાલો ફરી પાછા નીચે જઈએ અને બાપાની મૂર્તિ મંદિરના દર્શન કરાવશું. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો, કોમેન્ટ કરી શકો છો અને જે મિત્રો નવા છે તમે તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી છે દર શનિ રવિ બાપાના સંધ્યા આરતીના દર્શન થઈ શકે. અને કાલે સવારે છે મિત્રો 6 વાગે બાજુ લાઈવ દર્શન કરાવશું કાલે સવારે. શુભમ ત્રિવેદી બાપસ્તરામભાઈ. તો સુંદર મજાના મંદિરના દર્શન. મેહુલભાઈ, ઉર્મિલા પટેલ bapasitaram, હિતેશભાઈ કોદરા bapasitaram, વાલવા ગૌરીબેન જાદવ, જગદીશભાઈ મુકેશભાઈ માસિયા bapasitaram, તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ટ્રાફિક પણ વધારે છે. જિગ્નેશભાઈ દરજી અંજારથી bapasitaram, સંજયભાઈ એમ્બાસી વાલવા ગઈ. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. ફરી પાછા સવારે 6 વાગે લાઈવમાં મળીએ મિત્રો. સવારે વહેલા 6 વાગે લાઈવ દર્શન કરાવીશું. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં ચડવા માટે ખૂબ ખૂબ આભાર. તો શુભરાત્રિ મિત્રો, આજનું એટલે સુધી રાખીએ. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે, જય દ્વારકાધીશ.
જય સીતા.